તો જય માતાજી મિત્રો, તો એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારના થઈ ગયા છે 9, કે 9 વાગી ગયા છે મિત્રો. તમને હું ટાઈમ બતાવી દઉં કે તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે 8:55 થઈ ગઈ છે અને આપણે હવે આ લારી બંધ કરવાનું કામકાજ ચાલુ છે મિત્રો. આપણે 2 વાગે લારી ચાલુ કરી દઈએ છે અને રાત્રે 9 વાગ્યા સુધી ખુલ્લી હોય છે. બાકી તમે જોઈ શકો છો કે અત્યારે પપ્પા બધું સમેટી રહ્યા છે અને આપણા અજયભાઈ બે શબ્દ કહેશે આપણા કસ્ટમરને. તો અજયભાઈ, તો ના, એ અત્યારે પેકિંગનું કામકાજ ચાલુ છે એટલે કંઈ નહીં બોલે. બાકી આપણે તો તમારી જોડે વાતચીત કરીશું મિત્રો. પપ્પા, શું લાગે છે, ઘરાકી બરાકી ઠંડી ને હવે બંધ કરી દઈશું. હવે બંધ કરી દઈશું આપણે. તો આપણે બંધ કરીએ હવે. હવે આ વસ્તી હું જો બધું ચમચા બમચા બધું પપ્પા ધોવા માટે લઈ લીધા છે અને તવો બહુ મસ્ત અત્યારે ધોઈ નાખીશું અને આ ચટણી બટની છે એ બધું ઘરે લઈ જઈશું મિત્રો. અને ઓલમોસ્ટ બધું પતી ગયું છે કામકાજ, એટલે આપણે બંધ કરી દઈએ છીએ, કારણ કે તમને મેં ટાઈમ બતાવી દીધો કે અત્યારે આટલો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો ઘરે બી રાહ જોતા હોય છે, એટલે મિત્રો હવે બંધ કરીને ઘરે જઈશું. અને અમારા આવા જ વિડીયો જોવા માટે મિત્રો અમને ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરી દેજો, યુટ્યુબની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત.